વર્ષમાં ફક્ત એકવાર જો તમે આ રીતે કીડિયારું પૂરી દેશો તો જીવનમાં ક્યારે પણ દુઃખ નહીં આવે.
હેલો ફ્રેન્ડ્સ, ચૈતર મહિનો ચાલી રહ્યો છે તો તમે પણ જરૂરથી આ રીતે કીડિયારું પૂરવા જરૂર ને જરૂર આવજો.
ચૈત્ર માસ એટલે કીડિયારું પૂરવાનો મહિનો. ચૈત્ર માસમાં કીડીઓ છે તે આખા વર્ષ માટે ખોરાક ભેગો કરે છે. આપણે જો બીજે ક્યાંય ન જઈ શકીએ તો શેરીમાં, મંદિરે, બગીચે કે ઝાડની પોચી જમીનમાં આ રીતે કીડિયારું પૂરીને પુણ્યનું કામ કરવું જ જોઈએ. એક મહિનો વ્યસન ઓછું કરજો, પણ આ રીતે એકવાર તો કીડિયારું તમે વરસમાં જરૂરથી પૂરજો, જીવનમાં ક્યારે પણ દુઃખ નહીં આવે. કીડીને કણ અને હાથીને મણ દેવાવાળો તો ઉપરવાળો જ છે, આપણે તો ફક્ત નિમિત્ત બનવાનું છે. આપણે રોજે હજારો માણસ તો ન જમાડી શકીએ, પણ હજારો જીવને ખોરાક આપી શકીએ એટલી શક્તિ તો ઈશ્વરે આપણને આપેલી જ છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં વધુમાં વધુ શેર કરજો, જેથી બધા લોકો પુણ્ય કમાઈ શકે. અને આ વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલમાં ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે, તો તમે જરૂરથી આ રીતે કીડિયારું પૂરીને પુણ્ય કમાઈ લેજો. આ કીડિયારું કેવી રીતે પૂરવું અને કીડિયારું બનાવવામાં કેટલી સામગ્રીનો યુઝ થશે તે જોવા માટે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. કીડિયારું બનાવવાથી કીડિયારું આપણે કઈ રીતે રાખવાનું તે પૂરેપૂરી ડિટેલમાં આપણે વિડીયો બનાવેલો છે, તો તમે જરૂરથી જોજો. તો કીડિયારું પૂરવા માટે આપણે આ રીતના નારિયેલ લેવાના છે. નારિયેલ આપણે સૂકા લેવાના છે. કરિયાણાની દુકાને કે પૂજાની સામગ્રી મળતી હોય તે દુકાને તમને આ રીતે પાણી વગરનું નારિયેલ આસાનીથી મળી જાય છે. હંમેશા કીડિયારું પૂરીએ આપણે ત્યારે પાણી વગરનું જ નારિયેલ લેવાનું છે. નારિયેલની આપણે છાલ હટાવી દેવાની છે અને આ રીતે નારિયેલની ત્રણ આંખ હોય છે એમાં આપણે હોલ કરી દેવાનો છે. તો આ જ રીતે આપણે બધા નારિયેલની અંદર હોલ કરી દીધા છે. ચોમાસું આવશે અને વરસાદ આવશે એટલે કીડીને ખોરાક પણ મળી રહેશે અને નારિયેલ આ રીતનું કઠણ હોય છે એટલે તેને ઘર પણ મળી રહેશે. તો કીડિયારું પૂરવા માટે આપણે સાત વસ્તુનો ઉપયોગ કરેલો છે. તો સૌથી પહેલાં આપણે મગની દાળ અને સફેદ તલ લીધા છે. તલ તમે અહીંયા કાળા પણ લઈ શકો છો. હવે તેને આપણે દરદરા પીસી લેવાના છે. દરદરું વાટવાનું ખાલી એક જ કારણ છે કે કીડી તેને આસાનીથી ખાઈ શકે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, આપણે તેને દરદરું જ રાખવાનું છે. તો આજે આપણે સાત ભાતનું કીડિયારું બનાવેલું છે. તો આ કીડિયાનું પરફેક્ટ માપ નથી, તમે કોઈ પણ સામગ્રી વધુ ઓછી લઈ શકો છો અથવા કોઈ પણ એક સામગ્રી ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે રવો, ઘઉંનો જાડો લોટ અને ચોખાનો જાડો લોટ લીધો છે, સાથે મગની દાળ અને સફેદ તલ લીધા છે.
હવે તેમાં આપણે ખાંડ ઉમેરી દઈશું. ખાંડ આપણે અહીંયા આખી રાખેલી છે, તેને પીસેલી નથી, કારણ કે ખાંડ પીસીશું તો તેની અંદર ભેજનું પ્રમાણ આવે છે, એટલા માટે આપણે ખાંડને પીસવાની નથી. ખાંડ ઉમેરી દઈ પછી બધી સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. જો તમને આ કીડિયારું બનાવવું ઝંઝટ લાગતું હોય તો એક સિમ્પલ રીત બતાવું છું. તમારે ચોખાના પૌવા લઈ લેવાના, તેને પણ પીસી લેવાના. પીસીને તેની અંદર ખાંડ ઉમેરીને પણ તમે કીડિયારું પૂરી શકો છો. જો ચોખાના પૌવા નથી લેવા તો તમે મમરા પણ લઈ શકો છો. મમરાને પીસીને તેની અંદર ખાંડ ઉમેરીને કીડિયારું પૂરી શકો છો. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે ઘી ઉમેરી દઈશું. જો તમારે ઘી ન ઉમેરવું હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આપણે અહીંયા ગાયનું ઘી લીધેલું છે. જેમાં આપણે લાડવા બનાવવા માટે મુઠ્ઠી પડતું મોણ આપીએ છીએ તે જ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો છે ને એકદમ સિમ્પલ કીડિયારું બનાવવું. આ કીડિયારું બનાવવામાં ફક્ત તમારે વીસથી પચીસ મિનિટ જેવો જ સમય લાગે છે. તો હાલમાં ચૈત્ર મહિનો ચાલી જ રહ્યો છે, તો તમે જરૂરથી આ રીતના કીડિયારું પૂરી દેજો. ઘણા મોટા ઋષિ મુનિઓ પણ કહેતા હોય છે કે કીડિયારું પૂરવાથી આપણે કર્જ અને દેવામાંથી પણ મુક્તિ મળે છે. હવે નારિયેલની અંદર આપણે જે હોલ કરેલો હતો તેની અંદર આપણે આ કીડિયારું ભરી દેવાનું છે. સારી રીતે દબાવતા જઈને આપણે ભરી દેવાનો છે આ મસાલો. સેમ પ્રોસેસથી આપણે બધા જ નારિયેલમાં આ રીતે કીડિયારું ભરી દઈશું. ચોમાસામાં જ્યારે વરસાદ આવશે ત્યારે આ નારિયેલ છે તે કીડીઓ માટે તેનું ઘર બની જશે અને આ એક નારિયેલ છે તે કીડીઓને ઓછામાં ઓછું એક મહિના સુધી આરામથી ચાલે છે. જો તમે અખંડ કીડિયારું પૂરવા માંગો છો તો આ પ્રોસેસ તમારે દર મહિનો કરવાની છે. તમારે મહિનામાં કોઈ પણ એકવાર સેટ કરી લેવાનો. જો તમે પૂનમને દિવસે કીડિયારું પૂરો તો આવતી પૂનમે તમારે ફરી કીડિયારું પૂરવાનું, અથવા તમે અમાસને દિવસે પૂરો છો કે અગિયારસને દિવસે પૂરો છો તો તે જ મહિને આવતા સામા મહિને જે અગિયારસ કે અમાસ આવે ત્યારે તમારે ફરીવાર કીડિયારું પૂરવાનું. તેને અખંડ કીડિયારું કહે છે. પણ તે ન કરી શકીએ તો આ રીતે આપણે મહિનામાં તો એકવાર જરૂરથી કીડિયારું પૂરવું જોઈએ. તો બધા નારિયેલમાં આપણે આ રીતે કીડિયારું ભરી દીધેલું છે અને થોડું કીડિયારું બચેલું છે તેને આપણે એમનેમ જ એ રીતના છાંટી દઈશું. તો આ રીતે આપણે વાડી વિસ્તારમાં જવાનું છે કીડિયારુના નારિયેલ રાખવા માટે, કારણ કે અહીંયા કીડીને ખાવા માટે ખોરાક ઓછો મળતો હોય છે. તો તમે જોઈ જ શકો છો અહીંયા કીડીઓના આ રીતના દર છે. હવે આપણે તેના દર પાસે નારિયેળ રાખી દઈશું અને જે બચેલું કીડિયારું હતું ભરતા તે આપણે થોડું એવું છાંટી દઈશું. આ જ સેમ પ્રોસેસથી આપણે થોડી થોડી દૂરી ઉપર આ રીતના નારિયેલ અને કીડિયારું રાખતા જઈશું. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.